સુરતથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સસ્તા અનાજની દુકાન પરથી ખંડણી માંગવાના આરોપસર ત્રણ શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોશી તથા સંપત ચૌધરી સહિત ત્રણ કાર્યકર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. લિબાયત વિસ્તારના સસ્તા અનાજની દુકાનમાંથી દર મહિને પચાસ હજારથી લઈને એક લાખ સુધીની ખંડણી માંગવાનો આરોપ છે. આમ આદમીના કાર્યકરો ઉપર એ પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે તેઓ દુકાનમાં કાળા બજારના આરોપ લગાવતા હતા, એ સાથે ગ્રાહકોને ઉશ્કેરતા હતા અને દુકાનના વિડીયો બનાવીને દુકાનને સીલ કરવાની ધમકીઓ પણ આપતા હતા. આટલું જ નહીં, પરંતુ આ સાથે વડોદરામાં પણ એક લાખ રૂપિયાની ખંડણી લીધા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જેને લઈને આ મામલો જે છે એ ગંભીર બન્યો છે.
સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વીડિયો વીડિયો લઈને અમે વિડીયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે દોઢ લાખ રૂપિયા લીધો. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ.